ગિરનાર સાધના આશ્રમ ઓગણીસો બાસઠથી અહીંયા તપ, ધ્યાન, જપ. આ એક ઇન્ટરનેશનલ યોગા મેડિટેશન ઇન્સ્ટિટ્યૂટ છે કે જ્યાં પિચોતેરથી દત્ત મહારાજ પ્રગટ થયા છે અને એમણે ધ્યાનનો માર્ગ બતાવ્યો છે. એટલે એવી આ તપોભૂમિ છે કે ઘણા બધા સિદ્ધો, ઘણા બધા સાધકો ને અહીંયા ગિરનારમાં ગુરુ દત્તાત્રેયની કૃપાથી, માની કૃપાથી સિદ્ધિ પ્રાપ્ત થઈ છે, સાક્ષાત્કાર પ્રાપ્ત થયો છે. આ શરીરને પણ છન્નુમાં ઘણી બધી સારી સ્થિતિનો અનુભવ, જેને આત્મજ્ઞાન કે બ્રહ્મજ્ઞાન કે ગુરુ મહારાજે કરાવ્યો. એટલે આ ભૂમિ, શિવરાત્રિનો પર્વ, સિદ્ધ મંડળ, ગિરનાર મંડળ જે સૂક્ષ્મથી વ્યાપ્ત છે. તો આવો આપ સૌ દિલ ખોલીને આ શિવરાત્રિના પર્વનો લાભ લો. દિવ્ય ચેતનામાં, દિવ્ય ચેતનાને પોતાની ચેતનામાં ઉતારી અને ઉર્ધ્વગામી બનીને પોતાની જે સુષુપ્ત શક્તિઓ છે એને અગ્રસર કરીને સફળતા, સરળતા, સહજતા, સેવા અને સાક્ષાત્કાર તરફ અગ્રસર થઈએ. આજ વખતનો કુંભ મિની કુંભ તરીકે જાહેર કરવામાં આવ્યો છે અને કુંભ મેળો તો એક અલગ જ જે મુખ્ય કુંભ થાય છે. હું બે હજાર તેરથી એનું એમાં લાભ લઉં છું અને બહુ મોટે પાયે પર ત્રિમૂર્તિ ટ્રસ્ટ અને ગિરનાર સાધના આશ્રમ એમાં ઘણી બધી મોટી ચેરિટેબલ વર્કો કરે છે. એટલે મને થોડોક એમનો નાનકડો એવો અનુભવ છે. એટલે એ તો એક વૈશ્વિક એટલી મોટી સનાતનની પરંપરા અને ધરોહર છે, જેને અત્યારે તો અહીંયા વ્યક્ત ન થઈ શકે. પણ આ મિની કુંભ ખૂબ સરસ રીતે સરકારશ્રી, એમના અધિકારી વર્ગ, ખાસ કરીને મેં જેમને સાંભળ્યા એમાં મંત્રીશ્રીઓ જે હતા, પછી આપણા આદરણીય કલેક્ટર સાહેબ, પછી એસડીએમ સાહેબ અને બીજા ઘણા બધા કમિશનર, પછી આપણે એસપી સાહેબ, ઓથોરિટી પોલીસની જે છે હેડ આઈજી, બધા એટલું બધું મહેનત કરીને they have tried to give their utmost for this mini Kumbh. પોતાનું પોતાના સ્ટેજનો જેટલો અનુભવ હોય અને એફિશિયન્સી ઘણી બધી આમાં મૂકવાની કોશિશ કરી છે. એ મેં એમના રિપ્રેઝન્ટેશન ઉપર, એમના આયોજનના જે જે પ્રેઝન્ટેશન છે એમાંથી જાણ્યું and I was very happy. હવે એક વસ્તુ એ છે કે કઈ પરંપરા કોના માટે છે? એક આપણે જે there is a industrial fair, તો એ ઇન્ડસ્ટ્રીયલિસ્ટ બધા ભેગા થાય છે, and it is the priority is industrialist. એવી જ રીતે જો કોઈ પોલિટિકલ ફેર હોય કે પોલિટિકલ ગેધરિંગ હોય, તો એમાં પોલિટિકલ પ્રાયોરિટી હોય છે પીપલની. એવી જ રીતે કોઈ આપણે ચેરિટેબલ વર્ક હોય, જે રીતે લાયન્સ છે, તો એમાં એ પ્રકારના વ્યક્તિઓનો સમન્વય અને ક્રાઉડ હોય છે. હવે આ મેળો જે છે, આ સનાતન ધર્મના જે ડેપ્થથી જોડેલા, ગુરુ પરંપરાથી અનેક યુગોથી જોડેલી જે પરંપરાઓ છે, એના શિષ્યો, એના હોલ્ડર્સ, એના ડિવોટીઝનો મેળો છે. અને એમાં આ મેળાને ગેધરિંગથી, કે જે સંતોનું ગેધરિંગ છે, સાધકોનું ગેધરિંગ છે, તપસ્વીઓનું ગેધરિંગ છે, અને એમાં એ લોકો ભજન, કીર્તન, સેવા, ધ્યાન આના માધ્યમથી વધારે આગળ વધી શકે છે.